શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આ નવરાત્રિમાં કન્યા પૂજન કરવાનો મહિમા ઘણો છે. અષ્ટમી નવમીના મુહૂર્ત વિશે પણ જાણીશું કે અષ્ટમી નવમી તિથિ ક્યારે છે, કન્યા પૂજન ક્યારે કરવું, હોમ હવન ક્યારે થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા દુર્ગા દેવીની જય. મિત્રો, નવરાત્રિ અર્થાત રાત્રિની પૂજા. જે રાત્રિના સમયે મા દુર્ગાની પૂજા કરે છે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ નવરાત્રિમાં ભક્તો વ્રત કરે છે, અખંડ જ્યોતિ પ્રગટાવે છે, ઘટ સ્થાપન કરે છે. જો કે આ બધી આપણે જે સાધના કરીએ છીએ માતાજીની, તેમાં કોઈ એવો નિયમ હોતો નથી કે આપણે વ્રત કરીએ તો ઘટ સ્થાપન કરવું જોઈએ, અખંડ જ્યોત પ્રગટાવવો જોઈએ. ભક્તો પોતાની શક્તિ અનુસાર માની આરાધના કરી શકે છે. જો વ્રત ન રાખી શકે તો ઘટ સ્થાપન કરી શકે છે અથવા અખંડ જ્યોત પ્રગટાવી શકે છે અથવા બધું પણ કરી શકે છે. જે જેનો સંકલ્પ હોય એ રીતે વ્રત કરવાનું હોય છે. આપણા હિન્દુ ધર્મમાં 4 નવરાત્રિ મુખ્ય છે, જેમાં 2 ગુપ્ત નવરાત્રિ છે અને 2 નવરાત્રિ જેમાં ચૈત્ર માસની નવરાત્રિ અને શારદીય નવરાત્રિ ધામે ધૂમેથી ઉજવાય છે. આ દરેક નવરાત્રિનું પોતપોતાનું મહત્ત્વ છે અને આ નવરાત્રિનું જે ભક્તો વ્રત કરે છે તેઓ નવમી તિથિએ પારણ કરે, નવમી તિથિએ નવરાત્રિ વ્રત સમાપ્ત થાય છે. જે ભક્તો નવરાત્રિ દરમિયાન માના 9 દિવસ સુધી નોરતા ન કરી શકે, વ્રત ન કરી શકે અને વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત પણ કરી શકાય છે. હવે આપણે જાણી લઈએ કે આ નવરાત્રિમાં અષ્ટમી નવમી તિથિ ક્યારે પડે છે. હિન્દુ પંચાંગ અનુસાર આસો માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 10 October 2024 બપોરના 12:30 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 11 October 2024 બપોરના લગભગ 12:05 મિનિટે અને ત્યાર પછી નવમી તિથિનો આરંભ થઈ જાય છે, જે 12 October 2024 સવારે 10:57 ઉપર સમાપ્ત થઈ જાય છે. માટે અષ્ટમી અને નવમી તિથિ બંને એક સાથે પણ ઉજવી શકાશે, એક સાથે વ્રત પણ રાખી શકાશે.
11 October 2024ના દિવસે, 11 ઓક્ટોબરના દિવસે મહાઅષ્ટમી પર સંધિ પૂજા પણ કરી શકાય છે. એટલે કે અષ્ટમી અને નવમી તિથિનો જ્યારે પ્રારંભ થાય છે તે ઘડીએ પણ પૂજા અર્ચના માની થાય છે. કંચુકાને ભોજન કરાવાય છે, નાની નાની બાળાઓને ભોજન કરાવી શકાય છે, પૂજન કરી શકાય છે અને ભેટ આપી શકાય છે. હિન્દુ ધર્મમાં અષ્ટમી અને નવમી તિથિનું વિશેષ મહત્ત્વ છે. મહાઅષ્ટમી જેને કહેવાય છે, કન્યા પૂજન માટે ખાસ છે, જેમાં સાક્ષાત દુર્ગા દેવીના રૂપમાં કન્યાઓનું પૂજન થાય છે. જ્યારે બે તિથિ એક સાથે પડતી હોય, અષ્ટમી અને નવમી એક જ દિવસે પડતી હોય, ત્યારે સંધિ પૂજા કરવાનું પણ વિધાન છે. અષ્ટમી તિથિની અંતિમ 24 મિનિટ અને નવમી તિથિના પહેલાં 24 મિનિટની વચ્ચે કન્યા પૂજન કરીએ તેને સંધિકાલ પૂજા કહેવાય છે. આ દુર્ગા પૂજામાં સંધિકાલ ઘણો મહત્વપૂર્ણ છે. નવમી તિથિની વાત કરીએ તો નવરાત્રિનો અંતિમ દિવસ. માન્યતા છે કે આ દિવસે મા દુર્ગા દેવીએ મહિષાસુર મર્દિનીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને મહિષાસુર નામક રાક્ષસને મોક્ષ આપ્યો હતો. માટે આજે માની વિશેષ પૂજા થાય છે, હોમ હવન થાય છે અને સાધકો વ્રતના પારણા પણ કરે છે. અને દસમની તિથિ આવે છે ત્યારે વિજયાદશમીનો ઉત્સવ મનાવાય છે, જે તારીખ 12 October 2024 શનિવારના દિવસે ઉજવવાનું રહેશે. નવદુર્ગાના નવ સ્વરૂપની પૂજા થાય છે આ નવરાત્રિ દરમિયાન. તેમાં મહાકાળીના 3 દિવસ, મહાલક્ષ્મીના 3 દિવસ અને મા સરસ્વતીના 3 દિવસ આરાધના થાય છે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીનો પાઠ કરાય છે, માના મંત્ર જાપ કરાય છે. અને જ્યારે નવરાત્રિમાં ખાસ કરીને જ્યારે અષ્ટમી અને નવમી તિથિ આવે છે તે ખાસ હોય છે. અષ્ટમી તિથિ જે માને અત્યંત પ્રિય છે. આ અષ્ટમી તિથિએ કન્યા પૂજન અને કન્યા ભોજ થાય છે. તેમાં એક કન્યા, બે કન્યા કે પછી 9 કન્યા અને એક ભૈરવ, એ રીતે આપણે પૂજા કરી શકીએ છીએ, ભોજન કરાવી શકીએ છીએ. તે કન્યાનું શું મહત્ત્વ છે, શા માટે કન્યાને માતાનું સ્વરૂપ બતાવવામાં આવ્યું છે તે પણ મહત્ત્વનું છે. અને નાની બાળામાં માતાનું સ્વરૂપ વિદ્યમાન રહે છે. જ્યાં સુધી કન્યા માસિક ધર્મમાં નથી આવતી ત્યાં સુધી તે કન્યા કહેવાય છે અને પછી સ્ત્રી રૂપા થઈ જાય છે. એટલા માટે કન્યા પૂજન કે કન્યા ભોજન કરાવવાનું ઘણું મહત્ત્વ છે. દાન દક્ષિણા અપાય છે, ભેટ અપાય છે અને તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરીને તેમનું પૂજન કરીને આશીર્વાદ પ્રાપ્ત કરાય છે.
આપણા હિન્દુ ધર્મમાં સ્ત્રીને, સ્ત્રી રૂપને જ માતૃતુલ્ય માનવામાં આવી છે. મા જગતજનનીનું સ્વરૂપ પણ સ્ત્રી રૂપ છે અને પરમપિતા પરમાત્મા પુરુષ રૂપ કહેવાયા છે. માતાનું રૂપ ધારણ કરનાર મહાશક્તિ કહેવાણા મા અંબા ભવાની શિવપ્રિયા. નવરાત્રિ દરમિયાન નવદુર્ગાનું પૂજન કરીએ ત્યારે સ્ત્રી શક્તિનું પૂજન કરીએ છીએ એ બરાબર જ કહેવાય છે. જ્યારે આપણે અષ્ટમી કે નવમીના દિવસે કન્યા પૂજન કરીએ ત્યારે સંપૂર્ણ આપણું નવરાત્રિનું વ્રત પૂર્ણ થયું કહેવાય છે. વ્રતમાં જે આપણે પૂજન વિધિ તપ કર્યું છે તેનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. માતા દુર્ગા પ્રસન્ન થાય છે. અષ્ટમી તિથિ એટલે મા મહાગૌરીની પૂજા આરાધના થશે અને નવમી તિથિએ મા સિદ્ધિદાત્રી, સર્વસિદ્ધિ આપનારી મા સિદ્ધિદાત્રીની પૂજા થશે. આમ બંને દિવસમાંથી કોઈ પણ દિવસ નાની કંચુકા કે જેને નાની બાળાઓ કહેવાય છે, સાક્ષાત માતાનો અવતાર મનાય છે, એવી 2થી 10 વર્ષની બાળાઓને ભોજન માટે તથા પૂજન માટે ઘરમાં, આપણા ઘરમાં આમંત્રણ અપાય છે. આમ કરવાથી મા મહાગૌરીની કૃપાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. મહાઅષ્ટમી કે નવમી તિથિએ જે ભક્તો કન્યા પૂજન કરાવવા માંગતા હોય તેણે કન્યાઓને આગલા દિવસે જ આમંત્રણ આપી દેવું જોઈએ અને આપણા ઘેરે આવવા માટે કહેવું જોઈએ. અષ્ટમી અથવા નવમીના દિવસે જ્યારે કન્યા પૂજન કરવા માટે કન્યાઓ આપણા ઘેરે આવી જાય છે, ત્યારબાદ વિધિ વિધાનથી કન્યાઓને આદર સત્કાર કરીને આપણા ઘરમાં બોલાવવા જોઈએ. ત્યારબાદ તેના જમણા પગનો અંગૂઠો પંચામૃતથી ધોઈને સ્વચ્છ જલથી, જેમાં ગંગાજળના 2 ટીપા નાખીને અથવા ગૌમૂત્ર પણ ચાલે, થોડું ગૌમૂત્ર નાખીને કન્યાઓના અંગૂઠાને ધોવા જોઈએ. ત્યારબાદ તેનું ચરણામૃત પણ લેવું જોઈએ તથા કન્યાઓના મસ્તક ઉપર રોલી કુમકુમથી અક્ષત લગાવીને ટીકો કરવો જોઈએ, ચાંદલો કરવો જોઈએ અને અંગૂઠા ઉપર પણ ચાંદલો કરવો જોઈએ. કન્યાઓના હાથમાં મોલી બાંધવી જોઈએ અને એક નાની ચુનરી ઓઢાડવી જોઈએ. ત્યારબાદ આપણા ઘરમાં વ્યવસ્થિત રીતે કન્યાઓને નીચે આસન પાથરીને બેસાડવા જોઈએ. ઘીનો દીપક કરી ધૂપબત્તી કરીને આ કન્યાઓની આરતી ઉતારવી જોઈએ. ત્યારબાદ શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવવું જોઈએ. ભોજનમાં ખાસ કરીને જે માતાજીને આપણે ભોગ લગાવીએ છીએ એ જ રીતનું ભોજન હોવું જોઈએ.
તેમાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવાનો. હલવો, પૂરી, ચણાનું શાક, ચણા માતાજીને ઘણા પ્રિય છે, માટે જે દેશી ચણા હોય છે તેનું શાક અને દહીં, છાશ, જલેબી અથવા તો શ્રદ્ધાપૂર્વક આપણે જે કાંઈ બીજી મીઠાઈ કરવા માંગતા હોય તે પણ કરી શકાય, ખીર કે પછી માલપુઆ આદિ. ત્યારબાદ કુમારિકાને ભોજન કરાવીને પોતાની યોગ્યતા અનુસાર દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. ત્યારબાદ આ કુમારિકા દેવીઓને તેમના ચરણોમાં નતમસ્તક થઈને, એટલે કે આ કુમારિકાઓના પગને સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ. ત્યારબાદ માનો જયકારો લગાવવો જોઈએ. બોલો મા અંબા ભવાનીની જય, બોલો મા નવદુર્ગાની જય. ત્યારબાદ માની ક્ષમા યાચના કરવી જોઈએ. સત્કારની સાથે આ કન્યાઓને વિદાય કરવી જોઈએ. પરંતુ આ બધા કાર્ય પહેલાં આપણા ઘરના મંદિરમાં માતાજીને પહેલાં ભોગ સમર્પિત અવશ્ય કરવો જોઈએ, જે આપણે આ કન્યાઓને ભોજન સમર્પિત કરવાના છીએ. ત્યારબાદ પ્રસાદરૂપ આ કન્યાઓને ભોજન લેવડાવીને સર્વવિધિ પતી ગયા પછી ઘરના સદસ્યોએ ભોજન કરવું જોઈએ. કહેવાય છે કે અષ્ટમી તિથિએ મા ભગવતી પ્રગટ થયા હતા, એટલા માટે ખાસ કરીને મંદિરોમાં તો અષ્ટમી તિથિએ હોમ હવન થાય છે. માના નામનું શ્રીફળ હોમાય છે. માની કૃપાથી સર્વ સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય જળવાઈ રહે છે. આ દુર્ગા અષ્ટમીના દિવસે દુર્ગા પાઠ, દુર્ગા પુરાણનો પાઠ, રામાયણ, સુખસાગર, ગીતા, દુર્ગા સપ્તશતી આદિનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. નવમીના દિવસે પણ દુર્ગા સહસ્ત્ર નામ પાઠ કરીને હોમ હવન થઈ શકે છે. ઘરે પણ આપણે નાનો એવો હવન કરી શકીએ છીએ. હવનની સામગ્રી બજારમાં મળે જ છે તૈયાર. આવી રીતે માનું હોમ હવન કરીને કન્યા પૂજન થાય છે. ઘણો લાભ પ્રાપ્ત થાય છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને માની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પણ જો સંભવ હોય તો બ્રાહ્મણ દેવતાને સજોડે, એટલે કે બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને સજોડે પણ આપણા ઘેરે આમંત્રણ આપી શકીએ છીએ. તેમને પણ ભોજન, દક્ષિણા આદિથી પૂજનથી સંતુષ્ટ કરવા જોઈએ. અથવા જો આમ પણ ન થાય તો મંદિરે જઈને સીધું સામગ્રી પણ આપી શકાય છે. ઘેરે આપણે હવન કરીએ ત્યારે બ્રાહ્મણ દેવને પણ આમંત્રિત કરી શકાય છે. આપણા ઘરમાં જે પુરાણોથી રીત રિવાજ ચાલ્યો આવ્યો હોય, જેમ કે ઘણા અષ્ટમીને દિવસે માને નૈવેદ્ય અર્પણ કરે છે, ઘણા નવમીના તિથિએ માને નૈવેદ્ય અર્પણ કરે છે. જે જેની ઘરની રૂઢિ હોય તે પ્રમાણે માનું પૂજન અર્ચન કરીને કન્યા પૂજન કરી શકાય છે. નવરાત્રિ દરમિયાન અષ્ટમી કે નવમી તિથિએ કેટલી કન્યાઓનું પૂજન કરવું એ પણ એક પ્રશ્ન હોય છે.
કન્યાઓ 2 વર્ષથી લઈને 10 વર્ષની અંદર, એટલે કે 9 વર્ષની આસપાસ હોવી જોઈએ. આમાં 2 વર્ષની જે કન્યા છે તેને કુમારી કહેવાય છે. 3 વર્ષની કન્યાને ત્રિમૂર્તિ કહેવાય છે. 4 વર્ષની કન્યાને કલ્યાણી કહેવાય છે. 5 વર્ષની કન્યાને રોહિણી કહેવાય છે. 6 વર્ષની કન્યાને કાલિકા કહેવાય છે. 7 વર્ષની કન્યાને ચંડિકા અને 8 વર્ષની કન્યાને સાંભવી કહેવાય છે. 9 વર્ષની કન્યાને સ્વયં દુર્ગા સ્વરૂપ માનવામાં આવે છે. 10 વર્ષની કન્યાને સુભદ્રા માનવી જોઈએ. આમ માનું સ્વરૂપ જ માનીને આવી કન્યાઓને નમસ્કાર કરવા જોઈએ. અષ્ટમી કે નવમી તિથિના દિવસે જો એક કન્યા પૂજન થાય તો પણ સારું, અથવા તો 3 કન્યા, 5, 7, 9 આવી રીતે એકી સંખ્યામાં કન્યાઓનું પૂજન કરીને ભોજન લેવડાવવું જોઈએ, દક્ષિણા આપવી જોઈએ. 9 કન્યાનું સ્વરૂપ પણ અલગ અલગ માનવામાં આવ્યું છે, તેનું અલગ અલગ મહત્ત્વ પણ છે, તે વિશે પણ જાણી લઈએ. હિન્દુ ધર્મમાં 2 વર્ષની કન્યાને કે જેને કુમારી કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી દુઃખ અને દરિદ્રતા સમાપ્ત થાય છે. 3 વર્ષની કન્યા ત્રિમૂર્તિ માનવામાં આવે છે. આવી કન્યાનું આ નવરાત્રિ દરમિયાન પૂજન કરવામાં આવે તો ઘરમાં ધન ધાન્યની કમી રહેતી નથી, સંપૂર્ણ પરિવારનું કલ્યાણ થાય છે. 4 વર્ષની કન્યા કલ્યાણી કહેવાય છે. આવી કન્યાનું પૂજન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. 5 વર્ષની કન્યાનું કે જેને રોહિણી કહેવાય છે તેનું પૂજન કરવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. 6 વર્ષની કન્યા કે જેને કાલિકા કહેવાય છે તેનું અર્ચન પૂજન કરવાથી વિદ્યા, વિજય, રાજયોગની પ્રાપ્તિ થાય છે. 7 વર્ષની કન્યાનું પૂજન કે જે ચંડિકા કહેવાય છે તેનું પૂજન કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. 8 વર્ષની કન્યા કે જેને સાંભવી કહેવાય છે તેનું પૂજન કરવાથી વાદ વિવાદમાંથી વિજય પ્રાપ્ત થાય છે. 9 વર્ષની કન્યા કે જેને દુર્ગા કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી કઠિન કાર્યોમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દુષ્ટ દમન કરનાર એવા શત્રુઓનો નાશ થાય છે. અને આવી કન્યાનું પૂજન કરવાનો ઉદ્દેશ્ય જ એ છે કે આસુરી તત્વ ઉપર આપણે વિજય પ્રાપ્ત કરીએ, જે નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય અને શક્તિ પ્રાપ્ત થાય. 10 વર્ષની કન્યા કે જેને સુભદ્રા કહેવાય છે, આવી કન્યાનું પૂજન કરવાથી આ લોક તથા પરલોક બંને લોકમાં સુખ પ્રાપ્ત થાય છે, સફળ થાય છે જીવન અને મૃત્યુ.
મિત્રો, આમ અષ્ટમી અને નવમીના દિવસે 2 વર્ષથી લઈને 9 વર્ષની કન્યાનું જે પૂજન કરવામાં આવે છે તેનું આવું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. નવરાત્રિમાં મા નવદુર્ગાની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, મનોકામના પૂર્ણ કરી શકે છે. તે છે આ અષ્ટમી અને નવમીની શુભ તિથિ. આ દિવસે માય ભક્તો કુળદેવીના દર્શન પણ કરવા જાય છે અને ભગવતીની પૂજા આરાધના કરીને આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એવી માને પ્રાર્થના પણ કરે છે. આ નવરાત્રિમાં જે ભક્તોએ અખંડ જ્યોત અને કુંભ સ્થાપન કરેલું છે તેણે નવમી તિથિ એટલે કે રાત્રિ, જ્યારે આપણે નવમી તિથિની રાત્રિએ માની પૂજા આરાધના કરીએ, જ્યારે સૂર્યાસ્ત થાય ત્યારે ધૂપ દીપ આરતી કરીએ, ત્યાં સુધી તો એ બધું રાખવાનું જ છે. અને આખી રાત એટલે કે નવમીની આખી રાત જ્યારે બીજે દિવસે દસમી તિથિ આવે ત્યાં સુધી દીવો ચાલુ રાખે તથા જે કુંભ સ્થાપન કરેલું છે તે કુંભ બીજા દિવસે શુભ ચોઘડિયામાં ઉત્થાપન કરી લેવું. શ્રીફળ અને જે પાનના પત્તા છે તે કોઈ પણ મંદિરે રાખી શકાય છે અથવા પીપળા નીચે રાખી દેવું અને કુંભમાં જે જળ છે તે આખા ઘરમાં છાંટી દેવું. જે જળ વધે તે આપણા ઘરમાં માટીના કુંડા કે માટી હોય તેમાં વૃક્ષ નીચે પધરાવી દેવું. આવી રીતે કુંભ સ્થાપન જે કરેલું છે તેનું ઉત્થાપન કરવું અને દીવો એની મેતે જ મંગલ થાય ત્યાં સુધી રહેવા દેવો. અને જે આપણે સપ્તધાન રાખેલું છે, ચોખા, ઘઉં વગેરે, તે પક્ષીને ચણમાં નાખી દેવા અને માને પ્રાર્થના કરવી કે હે મા, મારી સેવાનો સ્વીકાર કરજો અને પાછા જલ્દી જલ્દી પધારજો. આવી રીતે નવરાત્રિનું પૂજન અર્ચન પૂર્ણ થાય છે. મા નવદુર્ગાના નવ સ્વરૂપનું મનમાં હૃદયમાં ધ્યાન કરવું. પ્રથમ શૈલપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા કુષ્માંડા, પાંચમા સ્કંદ માતા, છઠ્ઠા કાત્યાયની, સાતમા કાલરાત્રિ, આઠમા મહાગૌરી, નવમા સિદ્ધિદાત્રી. મા નવદુર્ગાને હૃદયથી પ્રણામ કરવા અને માના આશીષ પ્રાપ્ત કરવા. આવી રીતે આ ચૈત્ર નવરાત્રિ પરિપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું અષ્ટમી કે નવમીની તિથિએ કન્યા પૂજન, કન્યા ભોજન કરાવવાનું શું મહત્વ છે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા નવદુર્ગા નવચંડીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.